તો ગાઈસ, જો આ વાડકી અને બોલ નીચે લઈને આવ્યો છે. હવે શું કરે જ ખબર નહીં. નથી ચોટતો, હમણાં તો ચોટી ગયો તો. ગાઈસ, જો આ છોકરાઓએ કેવું કર્યું. Oh my God! Happy Bhai Bij, happy Bhai Bij, happy Bhai Bij. Good morning, Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, આજે ભાઈ બીજ છે અને મારા ભાઈ ભાભીને બધા આવ્યા છે. તો હવે હું એ લોકોની પૂજા કરું, ભાઈ બીજ ઉજવીએ, પછી લંચ માટે બહાર જઈએ. Happy Bhai Bij, happy Bhai Bij, happy Bhai Bij, happy Bhai Bij. આ બધા મેચ વાળા છે, બધા મેચમાં બિઝી છે. હેપી ભાઈ બીજ, હેપી ભાઈ બીજ.
હેપી ભત્રીજા બીજ.
હેપી ભત્રીજા, હેપી ભાઈ બીજ.
હેપી ભત્રીજા બીજ.
હેપી છોકરા બીજ. નીરો, હેપી ભત્રીજા બીજ.
એ બધા ગેમ વાળા છે.
એ બધા ગેમ વાળા છે. તો ગાઈસ, ચલો હવે ભાઈ દૂજ સેલિબ્રેશન કરીએ. ચાલો, હવે મેં અહીંયા ડીશ રેડી કરી છે. અહીંયા મસ્ત સોન પાપડી લીધી છે. હવે દીવો કરું અને આમાં કંકુ ચાંદલો કરીશું. આરતી ઉતારીને મસ્ત ભાઈ દૂજ ઉજવીએ. ગાઈસ, ફાઇનલી થાળી તૈયાર કરી દીધી છે. મસ્ત સોન પાપડી, દીવો. હવે ભાઈ ભાભીની પૂજા કરીને આપણે ભાઈ બીજ ઉજવીશું. ચાલો. તો ગાઈસ, ભાઈ બીજની કમાણી થઈ ગઈ છે. તો ગાઈસ, હવે જઈએ છીએ લંચ માટે. ભાઈ ભાભી લોકો ગાડી લઈને આગળ ગયા. હવે અમારી ગાડીમાં અમે લોકો લંચ માટે જઈએ છીએ. ચાલો. હા, મેં કીધું આ કા પડી ગયા? બચી ગયા ને? પડતા પડતા બચી ગયા ને? બૂટ આવી ગયું. ચાલો ચાલો. તો ગાઈસ, હોટલ જલારામ કાઠિયાવાડીમાં પહોંચી ગયા છીએ. હવે ચાલો અંદર જઈએ આપણે. મસ્ત અત્યારે ટ્રાફિક થઈ ગઈ છે. તો ગાઈસ, મસ્ત બધા ગોઠવાઈ ગયા છે. પ્રતિક ઓર્ડર આપી રહ્યા છે અને બચ્ચા પાર્ટી બધા અહીંયા ગોઠવાઈ ગયા છે. મમ્મી પપ્પા અહીંયા. ઓય, તમે કેમ અલગથી બેઠા ચાર જણા? હે, અહીંયા બેસો, ત્યાં બેસો પપ્પા જોડે. હા બેટા, હે હા. અમારા જેનીશભાઈની તંદૂરી રોટી આવી ગઈ. મસ્ત મજાનું સૂપ પણ આવી ગયું છે અને ખાલી સલાડ આવ્યો છે ઓનિયનને. અહીંયા પણ સૂપ આવ્યું છે. અને અમારા રીશુભાઈ તો જો વડાપાવ ખાય છે. જો અમારે વડાપાવ બોય છે, એ અમારે ખાય નહીં જમવાનું. હજી લંચ આવ્યો નથી, બધું ખાલી જ છે અને પેટમાં ગરુડા બોલે છે કે દેશી બોય છે, દેશી બોય. ઓકે, તો પનીર હાંડી, કાજુ કરી, વેજ બિરયાની, પનીરનું શાક ફિનિશ થઈ ગયું છે. હવે મસ્ત ડિનર કરી લઈએ. બધાનું ફાઇન ડિનર આવી ગયું છે. ગાઈસ, મસ્ત જમી લીધું છે. હવે અહીંયાથી અમે ઘરે જઈએ. ઘરે જઈને મસ્ત એસી ચાલુ કરીને સૂઈ જઈએ. મજા આવી ખાવાની? મજા આવી?
મજા આવી ને? હા, જો નહીં. અને અમે જમવા આવ્યા ને તો અમને બહુ બધા સબસ્ક્રાઈબર મળ્યા, બહુ મજા આવી યાર, ખુશી થઈ. તમે બધા આટલો પ્રેમ આપો છો. અમે જ્યાં જ્યાં બહાર નીકળીએ ત્યાં ત્યાં અમને સબસ્ક્રાઈબરો મળે છે, બહુ ખુશી થાય છે. તો ગાઈસ, અમારા જેનીશભાઈ ટિશ્યુ પેપરના ઢગલા કરીને ચોરી કરીને ભાગ્યા. જો, જલ્દી ખીસું ભરી દીધું ટિશ્યુ પેપરનું. બતાય, બતાય તો. એવું મજા આવે યાર. હા. જો જો જો, આને બી ટિશ્યુ પેપર કેટલા બધા લઈ લીધા હેન્ડ વોશના. અરે રામ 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 રામ, ચોરી કરી લીધા. ઓ ચીસ, આ બધા ટિશ્યુ પેપરનો બૂચ મારી દીધું. આજે આજે કેવી મજા કરે છે જો. ચાલ, મારે તો લિફ્ટમાં નહીં આવો, તમે જાઓ લિફ્ટમાં. ગાઈસ, દક્ષુ જેનું છે ને દાદા જોડે ઘરે જાય છે, ગાડીમાં નથી આવતા. જાઓ જા રીશુ, તાર દાદા જોડે જવું છે? દાદા જોડે જા, બેસી જા દાદા જોડે, દાદા જોડે બેસી જા, જા. Bye bye bye. હા, રાધે રાધે પપ્પા, રાધે રાધે. હા, લે. ગાઈસ, ભાઈ સુઈને ઉઠ્યો અને મોઢું ધોવા ગયો બાથરૂમમાં તો ફુવારો ચાલુ થઈ ગયો, આખો શર્ટ પલળી ગયો બિચારાનો. અને આ મને ક્યારનો કહે છે કે રૂમાલ આપ, રૂમાલ આપ, અને હું સમજુ છું કે ઓઢવાનું આપ, ઓઢવાનું. આખો શર્ટ પલળી ગયો બીટુ, પાછળ ભર જો, આખો શર્ટ પલળી ગયો. અરે રામ રામ રામ.
આ ઊંચું કરવાનું એટલે મેં પેલું ઊંચું કરવાનું હોય ને.
આ બધા મસ્ત ઉઠી ગયા છે અને અહીંયા છોકરાઓની ચા ઠંડી થાય છે. અહીંયા ભાઈ ભાભીની ચા મસ્ત મૂકી છે. હવે ચા અને મઠિયા આપું છું અને પ્રતિક છોકરાઓને પાસિંગ the pass રમાડે છે. અને દક્ષુભાઈ ઢીલા પડી ગયા છે, આજે ભૂખ લાગી છે ભાઈને એટલે. તો હવે ચા પાણી પીઓ. ગાઈસ, જો આ છોકરાઓએ કેવું કર્યું. ઓ my God, કન્યા, તે પેન્ટ કા બગાડ્યું? ના તો પેન્ટ. તો ગાઈસ, જો આ બધા કેવું કરે છે અને બેડ. અરે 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 અરે. તમે ખાલી બેડ જો, ગંધાય છે લોકો. હે, કેમ રડે છે તું? વીરો બેટા, જાય તો ખરા જ ને, મામાના છોકરા એમના ઘરે તો જાય જ ને બેટા. ચલો, આપણે કાલે સવારે 4 વાગે ઉજ્જૈન જવાનું છે મહાકાલના દર્શન કરવા. જવું પડે બેટા. એ લોકો જાય છે, ચલ બહાર આવી જા, ચલ, રડવાનું ના હોય. એ લોકો ઘરે જાય છે બેટા, અમરોલી. અરે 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 અરે, જાય તો ખરા જ ને. જોયું, તમે લોકો જાઓ છો એટલે રડે છે. તો ગાઈસ, અમારા જેનીશભાઈ જાય છે ને ભાઈ ભાભી ને એમના છોકરા બધા તો રડવા બેઠા અંદર જોર જોરથી. બોલો, વાહ. તો ગાઈસ, જો આ વાડકી અને બોલ નીચે લઈને આવ્યો છે. હવે શું કરે ખબર નહીં. નથી ચોટતો, હમણાં તો ચોટી ગયો તો. લ્યો બોલો, ચોટાડી દીધો આણે તો. લે.
મેજિક કર્યું. અને ભાઈ ભાભી બધા જાય છે હવે. બાય બાય, રાધે રાધે, ધીમે ધીમે જજો. બાય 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 બેટા, bye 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 bye. અલા, હું છે તારે? જાય તો ખરા જ ને બેટા, એમના ઘરે ના જાય? આપણે અમરોલીથી અહીંયા નથી આવતા? હે, આપણે અમરોલી જઈએ તો પાછા અડાજણ આવીએ છીએ ને, તો પછી. તો ગાઈઝ, હું આટલા બધા પેકેટો લઈ આવી છું because suddenly પ્રતીકે પ્લાનિંગ બનાવ્યો જવા માટે ઉજ્જૈન. તો છોકરાઓને ગાડીમાં ખાવા માટે પેકેટ લઈ લીધા છે. 3-4 દિવસનો પ્લાનિંગ છે. તો બધું થોડું ઘણું મારો મેકઅપનો સામાન, વાઇપ્સ ને બધું લઈ આવી છું. તો ગાઈઝ, પ્રતીકે સડનલી પ્લાનિંગ બનાવી દીધો ઉજ્જૈન જવાનો. કોઈ પ્લાન હતો જ નહીં અમારે આ વખતે બહાર જવાનો, કેમ કે દક્ષનું ઓપરેશન કરાવવાનું હતું, તો કોઈ જ પ્લાનિંગ નહોતું બહાર જવાનું. પણ સડનલી પ્લાનિંગ પ્રતીકે બનાવ્યો ને, તો હજી તો બપોરે પ્લાનિંગ બનાવ્યો અને કાલ સવારે 4 વાગે નીકળવાનું છે. તો પેકિંગ બેકિંગ બધું જ મારે બાકી છે. છોકરાઓ માટે ખાલી આટલા પેકેટો અને મારો થોડો ઘણો મેકઅપનો સામાન ને એવું લઈ આવી છું. હવે ફટાફટ પહેલાં રસોઈ બનાવું, છોકરાઓને સુવડાવું ને પછી મારું બધું પેકિંગ કરું. બે વાર તો મેં મશીન ચાલુ કર્યા, કેમ કે નવા કપડાં બધા જ હમણાં દિવાળીમાં પહેરાઈ ગયા હતા. હવે એના એ પાછા પેક કરવાના હોય, તો ફટાફટ સૂકવી પણ દીધા, એટલે I think સવાર 4 વાગ્યા સુધી સુકાઈ જાય તો ઠીક છે, બાકી તો કંઈ નહીં. તો ચલો, અત્યારે હું ભીંડાનું શાક અને ભાખરી બનાવું. વહેલા જમીને વહેલા સૂઈ જઈએ, કાલ સવારે વહેલું નીકળવાનું છે.